રાધનપુરમાં યુવકને જાહેરમાં મહિલાઓએ માર માર્યાનો બનાવ, વિડિઓ વાયરલ. રાધનપુર શહેરના લીમડીવાસ વિસ્તારમાં આજે અચાનક હંગામો સર્જાયો હતો. અહીં બે મહિલા એક યુવકને જાહેરમાં માર મારતા લોકોની ભીડ એકઠી થઈ હતી. આ બનાવનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતા ચર્ચાનો વિષય બન્યો છે. માહિતી મુજબ લીમડીવાસમાં રહેતી સકીના અને રૂબીના નામની મહિલાઓએ સાતુન ગામના યુવકને નજદીકી બાબતે તૂતુ મેમે બાદ ઢોર માર માર્યો. યુવકને જાહેરમાં માર મારાતાના દ્રશ્ય લોકોના મોબાઈલના કેમેરામાં કેદ થયા. આ ઘટનાને લઈ યુવકના પરિવારજનોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે, તો એ કડક પોલીસ કાર્યવાહી કરવાની માંગણી કરી છે. The Gujarat live news સાથે ગોવાભાઈ આહિર.